માતાજી મિત્રો, ફરીવાર એક અમારા નવા બ્લોગમાં સ્વાગત છે. તો મિત્રો, આજનો આપણો વીડિયો છે કે કલર સેમ કરો અને ઇનામ જીતો, કારણ કે આજે પહેલી વાર ચેલેન્જ વીડિયો રાખ્યો છે. તો તમને બતાવી દઈએ ચેલેન્જ વીડિયો કેવો રીતના છે. તો બનાવી રહેજો મારા બ્લોગ વિડીયોની અંદર. તો આ છે કલર, સેમ ટુ સેમ નેચર બી કલર, પણ આપણે આ કલર જે રહ્યા એ પેલી બાજુ રાખશું અને જે કલર સેમ ટુ સેમ મેચિંગમાં કરશે એનું સો રૂપિયા ઇનામ આપવામાં આવશે. કારણ કે નવ કલર છે, ઉપર બી નવ જ કલર, એટલે આપણે પેલી બાજુ મૂકી દેવું, પછી બોલાવશું. તો રમવાવાળા છોકરો જ છે ચાર પાંચ, એમનું નામ આપણે કહી દઈએ. એક યશ છે, નાગેશ છે, બુની છે, વિધિ છે અને ભૈલો, એટલો જણો છે.
યા શું તો નહીં.
અને શું છે અમાર. તો તમે બન્યા રહેજો અમારા બ્લોગ વિડીયોમાં કે કોણ વધારે ઇનામ જીતે છે. આપણે જોઈએ કે વધારે ઇનામ કોણ જીતે, ભૈલો જીતે, યશુ જીતે છે કે બુની જીતે છે કે વિધિ કે નાગેશ. તો આપણે હાલ ગોઠવી દઈએ. નેચો તો કમ્પ્લીટ જ છે, ઉપર ખાલી આપણે બદલી દઈએ પેલા છોકરો બાળના બરાબર બાદ જતા રહે. તો મિત્રો, આપણે અલગ અલગ કલર મૂકી દઈએ હોય, કારણ કે સેમ કલર મૂકવાય નહીં ને કે તરત જીતી જાય છોકરો. તો આપણે મૂકી દીધા, જોઈ લો અલગ અલગ કલર પાછળ. આ ભૈલો છે, અમારો વિધિ છે, આ બુની છે, આ નાગેશ ન યશુ. આમાંથી કનો નસીબ વધારે જોર કરે છે આપણે હાલ જ ખબર પડી જાય કે ઇનામ કોણ વધારે જીતે છે. આ ચાર ચલો ચાર પાંચ પાંચમાંથી કના વધારે પૈસા ભાગમાં આવશે. તો આપણે આટલા ગેમનું સ્ટાર્ટ કરીએ છીએ, કારણ કે જોઈ લો આ નીચેના કલર અને ઉપરના કલર આપણે બદલી દીધા છે જે પેલી બાજુ છે એ. અને દરેકને આ જો તો શું પૈસા તો મૂકવાની બોટલ રહેશે. જો સેમ બોટલ નીચે આવી તો એના ભાગમાં સો રૂપિયા આવશે, ફરીથી એક ચાન્સ આપવામાં આવશે અને નહીં પેલી કરે તો એને રિટર્ન ફરીથી આપવામાં આવશે. તો આપણે આટલા ગેમનું સ્ટાર્ટ કરીએ છીએ કરીએ છીએ. ચલો ભઈલા, મૂકો હળો બોટલ. હમ હા, જોઈ લઈએ આપણે. હો નો મેલ દે પાછી. બરાબર, ચલો વિધિ મૂકો. નો, મૂકી દે પાછી. જતો રહે ભૈલા ચીડી.
જોઈ લઈએ બોટલ આપણે, આગળ લાઇટ ઓછી પડે એટલે. યસ, બુની રીત લઈ લેવડો. હમ હમ જતા વિધિ પાછળ. બુની સો રૂપિયા જીતીએ પહેલા. એ પેલું નો મેલ દે પાછું. યસ, યસુબેન સો રૂપિયા જીત્યું છે. નો. નો, વિધિ પણ નહીં જીતી. નો, બુની પણ નહીં જીતી.
કરો. કોનો ભારે?
બરે હું જોઉં. નો, મેલ દે પાછી. નો. બે વિજેતા બન્યા છે, હજી તો સાત બાકી. યસ, એ પહેલી પહેલી આ બાજુ નહીં. ચલો, વિધિનો વારો. નો, વિધિને પણ નહીં, મૂકી દે. ભાઈ વારો.
હવે આવી છે હું મારી લાઈન.
નો. બુની આવી છે અમારે, જોઈએ. નો, હાથી મિલ છે ભાઈ તું.
ભેગી કર.
ભોરે હો, તારી બોટલ નથી, લઈ લે.
પા.
એ એકન જા, એકન જા.
એ કે કે.
નો. યસુ પણ બે ટ્રાયમાં જીત્યા છે, હવે જીતતા નહીં. એ એ તો બોટલ આવી જાય, મેલ દે. એ તો પેન મેલ દે પેલી બાજુ નેચે. હા, તો બીજી ઉપર એ વિધિ તો હા કે પહેલાં લેવાનું. નો, મેલ દે પાછી.
નો. વિધિ પણ જીતતી નહીં અમાર. બુની જીતી નહીં હશે બે. હા, બુની અલ્લાહ જ ખબર. નો. નો. પાછળ પાછળ ફટાફટ.
એક વચ્ચે વચાયો.
હમ નો.
બોય ના.
યસ, જીત્યો ભાઈ.
લે, લઈ જા પૈસા. આજે મેં
એ નાગેશ
એ બરોબર હું હાલો.
નાગેશ જુઓ ભાઈ.
લે.
પપ્પા નાની અમે જોયું ભાઈ.
સો રૂપિયા જીત્યો. ચલો, વિધિનો વારો. યસ, વિધિ પણ જીતી. વિધિ ફરી ટ્રાય લે. જે જીતે ને ફરી ટ્રાય હાલવાનું. હારે ચાલશે. બુની આવી ને. હા, નો. પહેલાં મેલી. નો. નો.
આજે મારો ખા ખા બાપા.
નાગેશ તો રાગ રાગ મેલ. વિધિ તો જ છે. ચલો, વિધિનો વારો આવે. નો. બોલો. નો. નો. નો.
હું તો વચ્ચે બેસ્યો.
નો. હા, યસ, લઈ લે. ભારે બોટલ ભાઈએ લીધી, મેલ દે. એ બોટલ સાહેબ મેલ દે.
અરે અલે.
ચલો બોલી. નો.
બાપુ.
યસ.
બે ત્રીજો.
હજી એક ટ્રાય છે ને.
બધાને એક જ ટ્રાય આલ્યો.
આ પહેલો તો વચ્ચે બેઠા
નો. એ બોટલ એ બોટલ સાલ કર્યું છે.
જતો તો એ આ ગુજા કા.
આ તો હું મેલ્યો.
કલર વધ્યા છે અને ચારસો રૂપિયા વધ્યા, જોઈએ કોણ વધારે જીતે. ચલો મેલો.
પછી અમારે થાય.
નો.
હા,
નો.
તે જતો રે હું
No.
એક તઈ જીતે.
No.
પછી આવી તો
No. Yes. Colour finally બે કલર વધ્યા છે અને બસો રૂપિયા. તો કોણ જીતે આપણે જોઈ લઈએ. તો વિધિનો વારો આવ્યો છે, તો વિધિ ચલો મૂકો. વિધિ મૂકો. નો. નો.
બીજી ચાલે બહાર.
યસ.
ભૈયા પપ્પા.
તો હવે એક કલર વધ્યો છે મિત્રો, કના નસીબમાં છે? એ કલર નહીં ભર્યા હતા હાથમાં. ચલો, યસ.
જીતી જ
તો પહેલો તો છેલ્લો કલર જીતી ગયો.
पैसे पैसे करती है,
પટી ગઈ નોટો.
તો મિત્રો આટલા આપણે જોઈએ વધારે પૈસા કે ના.
पैसे घूमती है.
યશોદા પાછી લાયા
નોટ પટી.
ચારસો રૂપિયા બાપ કોમ લાયા.
ચારસો રૂપિયા જીત્યું. બોલ પહેલાં તું
ત્રણસો રૂપિયા.
હું ત્રણસો.
ત્રણસો, મુની તું હું એ બસો.
હો રૂપિયા. હા, બસો રે.
બસો. હું ત્રણસો. એક લઈ ગયો.
ફરી એકવાર નવો આવો વીડિયો બનાવશું, તો બને રહેજો અમારા બ્લોગ વિડીયોની અંદર. તો આપણા આટલા વિડીયોને એન્ડ કરીએ.
એન્ડ કરીએ છીએ. લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કમેન્ટ કરો. લાઈક.
આમાં વિડીયોનો અમે એન્ડ કરીએ છીએ અને આપણે ચારસો રૂપિયા જીતી જઈએ.
બધી મેં દઉં.